સ્વતંત્રતા દિવસ પર શાળામાં યોજવામાં આવેલો એક કાર્યક્રમ વિવાદનું કારણ બન્યો. જી હા, વિદ્યાર્થીનીઓને બુરખા પહેરાવી આતંકીઓની ભૂમિકામાં દર્શાવતા મુસ્લિમ સમુદાયની લાગણી દુભાઈ છે. કેમ વિદ્યાર્થીનીઓને પહેરાવવામાં આવ્યા ચોક્કસ સમાજનું પ્રતિબિંબ દર્શાવતા કપડાં? શું હતો આની પાછળનો ઈરાદો? જાણીએ આ રિપોર્ટમાં. સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં સર્જાયો વિવાદ. વિદ્યાર્થીનીઓને બુરખા પહેરાવી કેમ કરાવાયો આતંકીઓનો રોલ? ધાર્મિક લાગણી દુભાતા સમગ્ર સમાજમાં ભભૂક્યો રોષ. આ દ્રશ્યો છે રાજ્યના ભાવનગર જિલ્લામાં આવેલી કુંભારવાડા વિસ્તારમાં આવેલી ડોક્ટર એપીજે અબ્દુલ કલામ સરકારી શાળા નંબર 5051ના, જ્યાં વિદ્યાર્થીઓ કરી રહ્યા છે સ્વતંત્રતા દિવસની ઉજવણી. આ કાર્યક્રમમાં સ્ટેજ પર અચાનક વિદ્યાર્થીનીઓને બુરખા પહેરાવીને બોલાવવામાં આવે છે અને ત્યારબાદ સર્જાય છે મોટો વિવાદ. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીનીઓને બુરખા પહેરાવીને આતંકીઓની ભૂમિકામાં દર્શાવવામાં આવી. બસ પછી તો જોતજોતામાં આ વિડીયો વાયરલ થયો અને સમાજમાં ભભૂક્યો રોષ. સમગ્ર મામલો જિલ્લા કક્ષાએ પહોંચ્યો અને વિવાદને વધુ વેગ મળ્યો, જે મામલે જિલ્લા કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર સહિતના સમક્ષ મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા રજૂઆત કરી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી હતી. ઉલ્લેખનીય છે કે આ કાર્યક્રમમાં ઓપરેશન સિંદૂર નાટકની રજૂઆત કરવામાં આવી હતી, જે પહેલગામ આતંકવાદી હુમલા પર આધારિત હતું. આ નાટકમાં કેટલીક વિદ્યાર્થીનીઓને બુરખો પહેરાવીને આતંકવાદી તરીકે દર્શાવવામાં આવી હતી. આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં મુસ્લિમ સમાજમાં ભારે નારાજગી ફેલાઈ હતી, કારણ કે પહેલગામ હુમલામાં કોઈ મહિલા આતંકવાદી સામેલ ન હતી.
ખાસ કરીને આ શાળા છે એ કન્યા શાળા હોય, કન્યા શાળાની બાળાઓ દ્વારા જે કૃતિઓ રજૂ થઈ હતી અને એની અંદર જે કંઈ પણ કૃત્ય આપણે સૌ જાણીએ છીએ એ રીતના જે પહેલગામમાં કૃત્ય બન્યું હતું એ મુજબ એ રજૂ કરવામાં એમણે દીકરીઓને એ પ્રમાણે એક એક્ટિંગ તૈયારી કરાવેલી હતી અને એમાં દીકરીઓ દ્વારા જે બુરખા પહેરેલા હતા એને ધ્યાનમાં રાખીને સમગ્ર એટલે મુસ્લિમ સમાજ દ્વારા અમને આવેદનપત્ર પણ આવેલું છે અને એમની લાગણી દુભાવવાનો પણ પ્રશ્ન થયેલો છે.
એક તરફ શિક્ષણ વિભાગ દ્વારા સમગ્ર મામલાને ગંભીરતાથી લઈને તેની તપાસ કરવામાં આવી રહી છે, બીજી બાજુ શાળાના આચાર્યએ પણ સ્પષ્ટતા આપી છે કે અમારો આશય કોઈની લાગણી દુભાવવાનો ન હતો, પરંતુ અમારી કન્યા શાળા હોવાથી વિદ્યાર્થીનીઓને આવી ભૂમિકા અપાઈ હતી.
અમારી શાળા છે એ કન્યા શાળા છે. અમે અહીંયા દર વર્ષે અમારી સ્કૂલમાં રાષ્ટ્રીય તહેવારો ઉજવતા હોઈએ છીએ અને આગામી જે રાષ્ટ્રીય તહેવાર હમણાં જ આપણે આઝાદ દિવસ ગયો ત્યારે અમારી શાળામાં ભારત દેશની ઓપરેશન સિંદૂરની સફળતા નિમિત્તે એક કૃતિનું આયોજન કરવામાં આવેલું અને આ કૃતિમાં અમારી કન્યા શાળા છે એટલે અમે કન્યા શાળાના બાળકો પાસે આ કૃતિ કરાવેલી.
આ ઘટનાના વિરોધમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના આગેવાનોએ જિલ્લા કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર પાઠવ્યું હતું. તેમણે આ કૃત્ય બદલ શાળાના શિક્ષકો અને આચાર્યને સસ્પેન્ડ કરવા સહિત કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
આતંકવાદી જે અભિનય કરવામાં બાળકીઓને કરવામાં આવ્યો, તેને બુરખો પહેરીને એક ફિક્સ સમાજ, મુસ્લિમ સમાજને આતંકવાદી દર્શાવવાનો જઘન્ય અપરાધ કર્યો છે.
જે આતંકવાદીઓ ચાહતા હતા દેશની અંદર ભાઈચારો તૂટે, આપસમાં લડાઈ ઝઘડા થાય, એ કામ અમારા પ્રિન્સિપલ રાજુભાઈ દવે અને દર્શનાબેન જોશી, દર્શનાબેન ગોહિલ અને વિનોદભાઈ નામના ત્રણ ટીચરશ્રીએ આ ટોટલ નાટકનું પ્રશિક્ષણ કરીને નિર્દેશન આપી બાળકોને અભિનય કરવામાં આવ્યો. બાળકો આટલા કોમળ છે કે તેણે અભિનય કર્યો, તેમને બુરખો પહેર્યો, તેમને એ નહોતી ખબર કે અમે મુસ્લિમ કે હિન્દુ જે છીએ પણ આપણા દેશનો આ એક અપરાધ સમાન અમે કાર્ય કરી રહ્યા છીએ.
એટલું જ નહીં, મુસ્લિમ સમાજ દ્વારા એવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો તંત્ર દ્વારા આ મામલે શાળા જવાબદાર શિક્ષકો અને આચાર્ય સામે પગલાં લેવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે.